ડભોઈ એસટી ડેપો પાસે પીવાના પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા ચાલી રહી છે તે દરમિયાન ડભોઈ એસટી ડેપોમાં ટેન્કરથી પાણી પહોંચાડી રહ્યા છે. ડભોઈ તાલુકાના સંખ્યાબંધ લોકો એસટી ડેપોએ આવતા હોય છે માત્ર ટેન્કરથી હાલ કામ ચાલી રહ્યું છે. વહેલી તકે એસટી ડેપોમાં પાણી મળી રહે પેસેન્જરોની માંગ ઉઠવા પામી છે. ડભોઈ નગરપાલિકાના અણઘડ વહીવટને લઈને એસટી ડેપો પાણી વિહોણું ડભોઈ નગરપાલિકાની કોલેજ રોડની પીવાના પાઇપલાઇન ડેપો પાસે લાઈન તૂટી જવા પામી હતી. જેને લઈ કાળઝાળ ગરમીમાં ડેપોમાં પીવાના પાણી ભારે હાલાકી મુસાફરોને ભોગવવી પડી રહી છે. જાણવા મળ્યા મુજબ ડેપો અને વોશરૂમમાં પાણીની આપદા પડી રહી છે. કાળઝાળ ગરમીમાં નગરપાલિકાના અનગઢ વહીવટને લઈ મુસાફરોમાં નારાજગી જોવા મળે છે. ડભોઈ નગરપાલિકાના વારીગૃહ વિભાગ વહેલી તકે લાઈન રિપેર કરે તેવી માંગ ઉઠવા પામી છે. ડભોઈ એસટી ડેપોમાં હાલ ડભોઈ નગરપાલિકા દ્વારા ડેપોમાં ટેન્કર પાણી પહોંચાડી રહી છે. રોજિંદા સંખ્યાબંધ લોકો એસટી ડેપોમાં બહારગામ જવા માટે અવરજવર કરતા હોય છે અને ચાણોદ, કરનાળી, પોઈચા, સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હોય છે. ડભોઈ એસટી ડેપોમાં હાલમાં પાણી પીવાની સમસ્યા દૂર થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.